તમે હે મધરા રે ગાજો, હેવા હોલિયા તમે ધીરા રે, હે ધીરા વાજો. મારા હરેશ બાપુના આલડું બહુ ગમે, હું ગાવ લગભગ પ્રોગ્રામમાં મારે હોય ને ત્યારે મને કે આ ગાવ એમ. હેજી બાલુડાના બાપુ ગયા છે પરદેશ, હેને આવતા હવે જાજી લાગે વાર, હેવા હોલિયા તમે ધીરા રે, હે ધીરા વાજો, ધીરા રે વાજો રે તમે મધરા રે ગાજો, હેવા હોલિયા તમે ધીરા રે ધીરા વાજો. એ વાહોલિયા તમે ધીરા ધીરા વાજો. આ હાલડાના સંસ્કારો, આ જગદંબાએ ઘોડિયામાંથી એવા સંસ્કારો પાયા છે કે એમાંથી સંતો, મહાપુરુષો, સુરવીરો, આ બધા સતીઓ, આ બધા ઊભા થયા. પછી સતી તોરલ હોય કે જેસલ જાડેજા હોય, જેસલ જાડેજાને સતી કહેતા હોય કે એક વખત આ માથા ઉપર મારા કપડાં લઈને ગામ હોહરા નીકળી જાઓ અને કપડાં ધોતા જાવ ની મેલની હારે હારે જો તમારો મેલ નીકળી જાય ને તો એ આ જેસલ જાડેજા જગતની અંદર પીર થઈને પૂજાય. કેવો ગુરુનો મહિમા! આપણે બાપુ જ્યારે ગુરુનો મહિમા સમજાવે કેટલી બધી વાતો સરસ મજાની. આ ગુરુઓનો દેશ, સંતોનો દેશ, આચાર્યોનો દેશ છે, અવતારોનો દેશ છે. કે શરૂઆતમાં મેં કીધું એમ કે વાતડિયું વગતાળિયું ને પછી આ તો જણ જણ જુજવ્યું, પણ જડા જડા માનવી હેડી હેડી વાતો, એનો આ દેશ છે. વાયુ ઝપાટે બોલ્યા એ ઝાડવા ઝૂલે ઝૂલે હાલતા હિચકઈ, એ જમુનાને કાંઠે અને જાદવા રે, હે જ જમુનાને કાંઠે અને જાદવા હારે ઓલી ગોપીયું ઘૂમી રહી. હે હાદુડાની ડણ તું થાતી, માત જશોદાની છાસ રેલાતી. આવી હરિયાળી આ ગીર છે રૂડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી. એવી આ ધરતી છે. ડુંગરા ટૂંકે દીપતી જોને સંધ્યા રૂડી સાંજ, એ લાલ પાઘડીએ લાડડો રૂડો, હેજી લાલ પાઘડીએ લાડડો રૂડો વીર ઉભો વર રાજ વાદળિયું, એ વાદળિયું એના વારણા લેતી હરિયાળી આ ગીર છે રૂડી. એવા સંતો, એવા મહાપુરુષો, એવા અવતારો, એવા આચાર્યો એની આ ધરતી છે. ફરીવાર અંતમાં અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે જે હેતુથી આજે આ ભજનાનંદ રાખવામાં આવ્યો છે એ જીવાત્માને આપના ચરણોની અંદર સ્થાન આપો અને એમને પરમ શાંતિ ભગવાન આપે એવી ભગવાન ભોળાનાથ, હનુમાનજી મહારાજ, બાર બીજના ધણી અલખ ધણી રામદેવજી મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરી અને મારી વાણીને વિરામ આપું છું. આભાર. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવજી મહારાજ. જય.